મિત્રો, અહીંનો નજારો ખૂબ જ સુંદર છે, અદ્ભુત છે, જોવા લાયક છે. તમે એકવાર અહીં પર આવો તો માં ખોડિયારમાંના દર્શન કરવા આવજો. તરસિંગનો ડુંગર છે, તમને હું તમને નજારો દેખાડું. તમે જો,
એટલે મીઠો લાગે.
માવા બોલે મેરી જાન. ચાલો મિત્રો, આપણે હવે ઉપર ચડીએ છીએ દર્શન કરવા. હાલો, બહુ ફોટા શૂટ થઈ ગયા, હવે ફોટા શૂટ જ કરવાના.
હું આયો, હું આયો. હમણાં હું
જો જો તો હરખું આવે ને, વાંધો નહીં. અહીં માં khodiyarmaa બિરાજમાન છે, તમને દેખાડું છું. તમે આ નજારો જોઈ શકો છો. ઉપર જુઓ, ઉપર માં khodiyarmaa બિરાજમાન છે અને અમારો એક માણસ પણ ઉપર ચડી ગયો છે ઉપર. અહીં પર નજારો
બોલો ગાય.
અદ્ભુત નજારો છે, પણ એકવાર તમે જરૂર આ ડુંગરે આવો, માં ખોડિયારમાંના દર્શન કરો. જો જે આપણે ઉપર ચડવાનું છે એમાં બની રહેજો. અહીંયા ફોટોશૂટ ચાલુ છે, તમે જો આ બધા અમારા ફોટોશૂટ કરે છે, શીખવશે, પછી ચડાવશે બે દી લગી સ્ટોરી એમની આવશે ઇન્સ્ટાગ્રામમાં.
કોંગ્રેસમાં પાડો રાજા.
આ કેમ
અમારો ભૈલો હે, અમારો ભૈલો હે, ડાયો ભૈલો હે.
આય ભાઈ લાવ આગળ જાઓ.
છોકરી ગોતવાની છે, મળે તો કહીજો. જો આ
અમાર ભૈલાને ગોતવાની છોકરી.
આને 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 જ ગોતવાની, આને બે છોકરા છે. આ વાંઢો હે, આ વાંઢો હે,
એ જો હું જ વાંઢો છું, મારે કઈ કરો ડાયરેક્ટ લગ્ન વાળું કઈ
આને ગરગાવાનું હે સીધો.
ત્રણ વાંઢા હે. જો તમે નજારો જુઓ
એક તો ઠાકીને ઉપર વહી ગયો છે બે વાર.
બોલ.
મિત્રો, આપણે અત્યારે તરસિંગડાના ડુંગરની ટોચ ઉપર બેઠા છીએ. તમને અહીંનો તમને નજારો દેખાડું, તમે આ જોઈ શકો છો. આમ જુઓ, ડુંગર ઉપરથી એકદમ જોરદારનો નજારો આવે છે. અત્યારે થોડોક તાપમાન થોડુંક હાઈ લાગે છે, એટલે તમે મનસૂન એટલે કે વરસાદના સમય આવો ને, વરસાદના સમય એકદમ જોવાલાયક જગ્યા છે. બહુ ખૂબ જ મજા આવે. એમ કહેવાય ને મિની ગિરનાર, તમે નામ તો સાંભળ્યું છે મિની ગિરનાર, આને એક મિની ગિરનાર કહેવાય છે. તમે જુઓ,
ये કોણ હે? ये કોણ હે?
ये हमारे दो लंगूर फ्रेंड आ गए हैं और इधर से बड़ा बहुत बढ़िया फोटो आता है तुमको। તમને મિત્રો હે ને આ એક જગ્યા તમને દેખાડું, અહીંથી બહુ સુપર ફોટો આવે છે. આ જુઓ, અહીંયા બેહીને તમે પાડો ને, આ જુઓ, આ હા
બે ગયો ત્યાં તો વખાણ કર્યા તો બાબાજી બે ગયા.
આ જો આ પથરા ઉપર તમે જુઓ ને, એક નંબર આવે ફોટોશૂટ. આ વાયરલ જગ્યા છે. જુઓ, આવું તમને કોઈ નહીં કે અમારી ચેનલ સિવાય સબસ્ક્રાઇબ કરી લેજો.
બસ આમ જ રહી. હા, ફાન મને કરી લીધો છે.
હા, અને હા, અમારો વિડીયો ગમે ને તો શેર, લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો.
કા બાકી હાલો આગળ આગળ હાલો, કઈક દર્શન એટલે પાણી જગ્યા પણ નથી.
મોનિટાઈઝ. મિત્રો, તો અમે ડુંગરની મોસ્ટ પહોંચી જ ગયા છીએ મા ખોડિયારના દર્શન કરવા, પણ ચડતા ચડતા તરસ લાગી ગઈ છે. તમે જુઓ, જન્મ જન્મના તરસા. હા, મોઢા ધોવાના છે. સબસ્ક્રાઈબર કરી નાખો લ્યા, એટલે આમનું માન રાખ લેજો. મિત્રો, આ બધા હાટુ છોકરીઓ ગોતવાની છે, જેના ધ્યાનમાં હોય કહેજો.
હા, અમે વાંઢા છીએ. હા,
વાંઢા.
આ ફોકસ કરે હું ગોવાય વાંટા ગુટા અમને આ ગ્રુપમાં ભેગું લઈ લે, ભાઈબંધ ભેગું. એટલે અમે ઘરના થઈને વાંટા, અમને બધા ભાઈબંધ જ છે.
એમ નહીં, અમારે નાની કોઈ મોટી નો કરતા.
મેર
મોટી જડે તમને.
હેલો, આમાં શાના સસ મારો
જો આમે ક્લાઇમ કરી મોરલે, જો અમે ઓલ્યા પણ.
ક્યાં આવો મિત્રો, અત્યારે હું તમને માં ખોડિયારમાં દર્શન કરાવું. દસ વાળા તમે જુઓ, જય માં ખોડિયાર. એમ ચડો, હાલો ઉપર એડવેન્ચર ચડો.
મજા આવે.
અમારી વાંઢા ટીમ ઉપર ચડે છે હવે.
એડવેન્ચર કરો, ચિંતા નહીં. ભવન એક નંબર
અહીંયા આપણને થોડાક નવા જુવાઈને મળી ગયા છે. હા, સબસ્ક્રાઇબ કરી નાખ્યું, તમે કરી નાખજો. એટલે સબસ્ક્રાઇબ તો ઠીક છે, પણ હરખું ધ્યાન રાખજો ચડવામાં.
શકરબાઈ, હું તમને બાય બાય કરી ચડી આવો, ચડી હો ટીમ હવળે હવળે.
ભાઈ ટીમ ચડે છે હો ભાઈ.
ફૂલે ફૂલ એન્જોય હો. બાકી આમ તળાવ છે, વૃક્ષો છે, ડુંગર છે, માણસો છે અને મોજ છે. અને એક બીજી વાત, શાંતિ છે. હા, હું તો એમ કહું તમે મહિનામાં એક વાર તો અહીંયા આવવું જ જોઈએ. મહિનામાં એક રજા પડીને આવો, બહુ મજા આવશે. અને Botad તો ઘરના આંગણે છે, આવો આવો મારા વાલા.
વાહે પંચર પડી ગયું, એ એ નથી કરવું, વાહે ધક્કો દ્યો અલ્યા.
મિત્રો આના ઝાઝા પાપ કર્યા,
એટલે આ
ટાયર ફાટી ગયું છે. તમને એક મિત્રો ખાસ સૂચના કે તમે જો ગાડી લઈને ઉપર ચડાવો તો ધ્યાન રાખજો કે તમારી પણ આવી હાલત થઈ શકે છે. જો ભાઈનું ટાયર ફાટી ગયું છે એટલે ધ્યાન રાખવી ગાડી ચડાવવામાં છે.
તમારી ફાટ છે ભાઈ, રહી રહી હજુ આવે છે.
અને આવા વ્લોગ અમારા આવતા રહે છે. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરજો. ચાલો મળીએ નેક્સ્ટ વ્લોગમાં.